માખણ જેવું હૃદય ક્યારે? સેવામાં મીઠાશ માનવી હોય, સેવામાં આનંદ માનવો હોય, સેવામાં આનંદ વધતો દેખવો હોય, સેવા સિવાય રહી શકાય નહીં એવી કક્ષાએ જવું હોય અને સેવા ને ખરેખર જીવનું જીવન બનાવવું હોય, ભક્તિ મસ્ટ, પોતા તરફ નજર, અંતરના ઉડાનથી પ્રભુ તરફની પ્રાર્થના, પ્રભુ તે તારી સેવા આપી છે, અંતરથી, દિલથી, અહોભાવે, રાગ ભાવે કરાવશે. મસ્ટ. હું તમારી આગળ ફેક્ટ વાત કરું છું, તમે બી અનુભવ, હું એ વાત કરું છું. એ છોકરાએ મને કહ્યું, સ્વામીજીને અત્યારે બોલાવાય? મેં કહ્યું ના બોલાવાય. સ્વામીજી જ્યારે સભામાં બેઠા હોય ત્યારે આપણે સભામાં બેઠા હોય ત્યારે સ્વામીને પૂછી લેવાનું, પાંચ મિનિટ વાત કરવી છે તો ક્યારે? સમાજ સભામાં જ્યારે આનંદ કરતા હોય, સમાજમાં સભામાં જ્યારે વાતો કરતા હોય, સભામાં બધાને જ્યારે આનંદ કરાવતા હોય, સભાને સભામાં બધા મળતા હોય, તે વખતે આપણે ધીમે મળીને પૂછી લેવાનું, સ્વામીજી આજે મળશો, ક્યારે, કાલે આવું, પરમ દિવસે, તો તો નજીકમાં રહું છું, બોચાસણથી તારું ગામ તો સાવ નજીકમાં છે. મેં પાર્થજીએ પણ જીવનમાં મારાથી ફરી ભૂલ ન થાય એવા અંતરના ઊંડાણના ભાવથી વાત કરશે, કંઈક પ્રાયશ્ચિત લેજે, જે આપે તે. અબજો વર્ષથી જ્યારે વિષયના રાગમાં જ માનવીનું મન ફસેલું છે અને અહંતા અને મમતાથી જ જ્યારે ધરતી પર આવીને માનવ કરોડો જન્મથી જ્યારે કામ જ કરે છે, ત્યારે બે જ વસ્તુનું પોષણ કરે છે, વાસના અને સ્વભાવ. અને એ વાસનાને સ્વભાવને ટાળવા માટેનો સહેલામાં સહેલો માર્ગ છે મધ્ય એકતાલીસ અઠ્યાવીસ. સર્વશાસ્ત્રના સાર રૂપે ભગવાન સ્વામિનારાયણે મધ્યના અઠ્યાવીસમાં કહ્યું, સર્વશાસ્ત્રના સાર રૂપે અને સર્વ સાધનના સાર રૂપે એક જ વાત કરું છું, દોહન સ્વરૂપે વાત કરું છું, સેવા જીવનું જીવન છે, કરવી જોઈએ. મધ્ય એકતાલીસ અઠ્યાવીસ ઓગણસાઠ પચીસ ત્રેસઠ પ્રમાણે આપણે બધાનો આપણો સેવાનો માર્ગ છે, ભક્તિનો માર્ગ, સેવા અને ભક્તિનો સમન્વય માનવ આત્મામાં થઈ જાય એટલે કાર્ય પૂરું થઈ જાય. ભલે તમારા આત્માને જે કરોડો ટન પથરાવ હોય, don't bother.
ભલે તમારા આત્માને વિશે કરોડો ટન વિશેના રાગ હોય, એક એક સેકન્ડે લાખ લાખ સંકલ્પ થતા હોય, don't bother. એક ચિંતા એ કરવાની છે. સ્વામીજીને પૂછવા ગયો, સ્વામીજીએ ધીમે રહીને કહ્યું, આજ તો બહુ ઘણા હરિભક્તો છે, કાલે બી હું ધર્મ જ જવાનો છું, પરમ દિવસે ના આવું. બાજુમાં બેઠો હતો સ્વામીજી, મેં કહ્યું તો આવશે જ ગમે ત્યારે, રો તો ત્રણ દિવસ રોકાઈ જશે. બોરસદ તાલુકાનું જે ટાબુરિયું, એક એકવીસ વર્ષના બાવીસ એકવીસ બાવીસ વર્ષના એ દીકરાને પોતાના અંતરની વાત કરવી હતી. મેં કહ્યું તું એક વાર તો વાત કરી લે બસ. હૃદયને ઠાલવવું અહોભાવે આપણી ફરજ છે. બે વસ્તુ પ્રગટાવે. ત્રીજે દિવસે સાધના સ્વામીજી બેઠા. સ્વામીજીએ મને કહ્યું, તારો મિત્ર છે, તું ના આવો. એક થોડો ખચકાટ અનુભવ એના કરતા સાહેબ બંને સાથે બેસીએ. એકદમ એ બોલી ઉઠ્યો, ચાલને તું. સ્વામી જોડે સાથે બેઠા. બધી વાત દિલથી જ્યાં કરતો હતો, એની આંખમાં આંસુ તો નતા, પણ એની એના અંતરમાં ઉકળાટ તો હતો જ. એના અંતરમાં ઊંડાણમાં કોક એવી ભાવના હતી. સ્વામીજી માફી આપે, બે હાથ જોડતો જોડતો બધી એને વાત ખુલ્લા દિલથી કરી નાખી. ત્યારે સ્વામીજી એક જ વાત કરી, હું વિચાર પડી ગયો, ભેટી પડ્યા, ધબ્બો માર્યો, એ મીઠો ધબ્બો કહેવાય. ભેટી પડ્યા અને ધબ્બો એક મારીને સ્વામી કહે, એક કામ કરીશ? કે હા સ્વામીજી. કે આવા કોઈ પણ સંકલ્પ ઉઠે તારે જ્યાં હોય ત્યાં દસ પંદર મિનિટ ભજન કરી લઈશ, સવારે કરીશ. પેલો છોકરો કે સ્વામીજી હું તો કોલેજમાં હોઉં, પછી સર્વિસ પર હોઉં. સ્વામી કે સવારે કરીશ? કે હા. રાત્રે કરીશ? તો કે હા. અંતરથી ભજન કરી લેજે. કે સ્વામી મારે મને આવા બનાવજો, મારે આવા થવું છે, તમારા ગમતામાં જ વર્તવું છે, તમને જ રાજી કરવા છે.
એ દીકરાએ ખાલી ત્રણ મહિના સુધી એક ધાર્યો દાખલો કર્યો. પ્રભુ પ્રસંગે બે વસ્તુ બનાવે, આપણે ભક્તિ પ્રગટાવી છે, આપણે ભૂલી જઈએ છીએ. યોગીજી મહારાજના થ્રુઆઉટ લાઈફમાં એક જ ભાવ મેં જોયો, તારે લઈને હું ઠાકોરજીના નાના ઠાકોરજીના દર્શન કરે તો બી એમ દેખાય તમારે લઈને હું છું. સવારે દંડવત કરે તો બી નેચરાથી દેખાય તમારે લઈને હું છું. થાળમાં બી, કોઈ વાતમાં બી, પ્રસંગમાં બી શાસ્ત્રી મહારાજ આપણું અહિત ન કરે. આપણામાં યોગી મહારાજમાં ખાલી ફરક આટલો જ છે. આપણે બોલીએ છીએ અહંતા અને મમતાથી, આપણે જોઈએ છીએ કોઈ રાગથી, આપણે કોઈ ક્રિયા કરીએ છીએ કર્તૃત્વપણાના જાનપણાથી. જે વડીલો છે, વડીલ સંતો છે, વડીલ કાર્યકર્તાઓ છે, પ્રમુખો છે, ખૂબ ધ્યાન રાખવાનું છે. નેચરલ હેવા કરોડો જન્મથી એવા પડી ગયા છીએ. અને એટલે હું વર્ષોથી એક શબ્દ કહું છું, હું સાચો, હું સારો ને હું સમજુ, એમાંથી ખરેખર બહાર નીકળવાનું છે. સાચા કર્મયોગી બનવાનું છે, સાચા ભક્તિયોગી બનવાનું છે. આપણને ખબર જ નથી કે આપણી કઈ નર્વસ સિસ્ટમ ચોકઅપ છે, આપણને તો કાંઈ ખબર નથી. મોટા પુરુષની જાન બહાર કોઈ ચીજ ના હોય. બાપાના તો ઓહો. રાજકોટનો એક છોકરો રડતો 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 સ્વામી પાસે આવ્યો. ગરીબ હતો, એક જ ટંક એક જ ટંક ખાઈને ભણ્યો હતો, બેડી ના કાંઈ રહેતો હતો, કપડાં પહેરવાના હતા નહીં, સર્વિસ જતી રહી. રડતો રડતો સ્વામીજીને કહે, સ્વામીજી હવે હું શું ખાઈશ? સ્વામી હસતા હસતા કે ગોંડલ તમારું જ છે ને. સ્વામીજી મને નોકરી ક્યારે મળશે? સ્વામી કે પાંચ સાત દિવસ રોકાવો ને, કથા સાંભળો, આનંદ કરો, દર્શન કરો. ત્રીજો પ્રશ્ન, અધીરાઈપણું છે, અધીર અધીરાપણું છે. સ્વામીજીએ કહ્યું કે ગોંડલ તમારું જ છે, તો પછી પછીનો જવાબ સ્વામીજી આપવો જોઈએ. પણ એને બિચારાને ખબર નહોતી કે બાપા કોણ છે.
મેં તરત જ કહ્યું થોડી વાર પછી કે સ્વામીએ કહ્યું કે ગોંડલ તમારું જ છે, તો પછી તારે બીજું પૂછવાનું હોય નહીં, શાંતિથી તને ગોઠવશે. નોકરીનું શું? તો બાપાએ તરત જ કહ્યું, બધાને રોટલા આપે છે, તને નહીં આપે. અક્ષરે પ્રદક્ષિણા કરજે, જેટલા દિવસ રહું તેટલા દિવસ. કેટલા દિવસ રહું? અઠવાડિયું રહું તો સારું. નોકરી નિમિત્તે એવી પ્રાર્થના કરે, એવી પ્રાર્થના કરે, એવી ભક્તિ કરે. મને કે પ્રદક્ષિણા તું ક્યારે કરવા જવું? હું સવારના સાડા ચારથી સાડા પાંચ. તારથી ઉઠાય તો તું આવજે. ફરી ક્યારે કરવા જવું? મેં કહું બપોર સ્વામીજીની સાથે સાડા ત્રણથી સવા ચાર. મેં કહે બપોરનું રાખો ને. મેં કહું જ્યારે રાખું ત્યારે, સવારે ફાવે તો સવારે, સાંજના ફાવે તો સાંજના. તું જ્યારે ડેરીએ જવું ત્યારે પાર્થ ભજન કરવું બસ. અને ભજન એવું કરવું માથે પડે, હું તમારો છું, બસ સ્વીકારી લેજો. નોકરી માટે ભજન ન કરીશ. આપણને માથે પડતા આવડતું નથી એટલે કરતા હરતાપણાની સુપ્રીમસી એનું આપણા હૈયાને વિશે દ્રઢતા થતી નથી. એટલે હું બે પ્રસંગો તમને કહું છું. માથે ખરેખર પડવાનું તારે લઈને હું એક બોલતા આપણે ખરેખર શીખ્યા છીએ, હવે ભજનથી પાકું કરી લેવું છે. પ્રાર્થના કરીને સરળતાથી આપણે ખરેખર પ્રભુને કરતા હરતા ખરેખર નહીં માનીએ અથવા એ નહીં મનાવે ત્યાં સુધી ભક્તિ ન પ્રગટે. ભક્તિ અહંતાને મમતાથી બહારનું માખણ જેવું કુનું હૃદય છે, જ્યાં ચિદાકાશ અક્ષર બ્રહ્મ છે. આપણે બધું જ હલનચલન, બોલવું, ચાલવું, ઘણીવાર બધા વાતો કરતા હોય, આપણે બોલીએ એવું કરતા પણાનું જાનપણું. સુદાનને કદાચ એની બોડીમાં વાત કરવી હોય તો બહુ મીઠાશથી, કોઈ સ્વીકારે તોય ઠીક, ન સ્વીકારે તોય ઠીક. જનકે કદાચ એના મંડળમાં, કેનેડા મંડળમાં, ટોરેન્ટોમાં વાત કરવી હોય, જયંતિબેન કિશોરને કદાચ વાત કરી કે આમ વર્તાય તો સારું, સ્વીકારે તો ઠીક, ન સ્વીકારે તો ઠીક. પ્રાદેશિક સંતોએ કોઈ રાજકોટને ત્યાગવલ્લભ સ્વામીના બોડીમાં વાત કરવી જોઈએ મસ્ટ, કે આપણે આમ કરીએ તો સ્વીકારે તોય ઠીક, ન સ્વીકારે તોય ઠીક.
સુદાનને એમ જ છે કે હું સાચું છું, છતાં કેમ નહીં સ્વીકારતા હોય? તો સુદાનને એમ છે જે હું સાધો સાચો છું, એ બી સાત્વિકતા બહુ નકામી છે. હે મહારાજ, હું સાચો છું, મને બળ આપજો, મારી ઈચ્છા છે પણ હું કોઈના અભાવમાં ન જાઉં, મારી આત્મીયતામાં ખામી ના આવે, મને ઓરાભાવ ન પ્રગટે, ઊંડે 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 રુચિ ન જાગ્રત થાય, એમ કરીને દસ પંદર મિનિટ બે ત્રણ દિવસ ભજન કરી લેવું જોઈએ તો પેલું વાક્ય સિદ્ધ થાય. ધોબીએ ધોબી થનાર માટે આ સત્સંગ નથી. એક શિક્ષણ લગાવે ને બીજો શિક્ષણ લગાવે એને માટે આ સત્સંગ નથી. સત્સંગ નથી મીન્સ એ સુખ્યો નહીં થાય. ભગવાન એને સંસારિક સુખ તો આપશે જ.